પાકિસ્તાનના વડાપ્રધાન શહબાઝ શરીફે ભારતીય મિસાઇલ હુમલાની પુષ્ટિ કરી. પાકિસ્તાનના વડાપ્રધાન શહબાઝ શરીફે 10મી મે 2025ના રોજ ભારતની બેલિસ્ટિક મિસાઇલોએ પાકિસ્તાનના નૂરખાન એરબેસ અને અન્ય સ્થળોને નિશાન બનાવ્યાની પુષ્ટિ કરી છે. આ હુમલો ઓપરેશન સિંદૂરના ભાગરૂપે કરવામાં આવ્યો હતો, જે ભારતની સેનાએ પાકિસ્તાનમાં આતંકવાદી આધારભૂત સ્થળોને નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો હતો. આ હુમલાની માહિતી તેમને 10મી મેની મધરાતે પાકિસ્તાનના સેના પ્રમુખ જનરલ અસીમ મુનીર દ્વારા આપવામાં આવી હતી. શરીફે જણાવ્યું કે તે સમયે જનરલ મુનીરની અવાજમાં આત્મવિશ્વાસ અને દેશપ્રેમ સ્પષ્ટ રીતે સંભળાતી હતી. આ હુમલાના પરિણામે પાકિસ્તાનના વિવિધ એરબેસો, જેમ કે નૂર ખાન, મુશાફ, બોલારી અને શાહબાઝ ને નુકસાન પહોંચ્યું હતું. સેટેલાઇટ છબીઓ અનુસાર આ સ્થળોએ માઇનર નુકસાન થયું હતું, જેમાં જમીન પરના વાહનો અને બાંધકામ સામગ્રીને નુકસાન થયું હતું, જ્યારે વિમાનોની સુરક્ષા અખંડિત રહી હતી. આ હુમલાને પગલે પાકિસ્તાનના સેના પ્રમુખ જનરલ મુનીરને સુરક્ષિત બંકરમાં ખસેડવામાં આવ્યા હતા અને વિશેષ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી હતી. પાકિસ્તાનની સેના હેડક્વાર્ટર્સને ઇસ્લામાબાદમાં સ્થળાંતર કરવાની યોજના પર વિચારણા ચાલી રહી છે, જે સુરક્ષા ચિંતાઓને ધ્યાનમાં રાખીને લેવામાં આવી રહી છે. આ ઘટનાને પગલે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવમાં વધારો થયો હતો. યુનાઇટેડ સ્ટેટ્સ અને સાઉદી અરેબિયાના દબાણ હેઠળ બંને દેશોએ 10મી મે 2025ના રોજ સીઝફાયર જાહેર કર્યો હતો, જેનાથી યુદ્ધની સ્થિતિ ટળી હતી.
एक हम जवाब देंगे। 9 और 10 की दरमियानी रात में तकरीबन 2:30 बजे सिपह सालार जनरल सैयद आसिम मुनीर ने मुझे सिक्योर फ़ोन पे मुझे बताया कि वज़ीर आज़म साहब, हिंदुस्तान ने अपने बैलिस्टिक मिसाइल अभी लॉन्च किए हैं, एक नूर खान एयरपोर्ट पे गिरा है और कुछ और दूसरे इलाकों में गिरे हैं। मेरे इंतहाई काबिल एहतराम बुज़ुर्गों, भाई और बहनों, मैं उस खुदाए बुज़ुर्गों बरतर को गवाह बनाकर कहता हूँ कि इस जरनैल की आवाज़ में इंतहाई एतमाद था, खुददारी थी और।